વેદના તો હોવી જોઈએ બાપુ તન મન ધન જો તમે સદગુરુ ને હોય હોય અને સદગુરુ મહારાજ ભાઈ તમને માગતા ન આવડે અને સદગુરુ ને દેતા ન આવડે તો તો ગુરુ શિષ્યના નાતા ને કરવાના શું ભલામણ એક ગુરુ શિષ્ય ભાઈ આમ હાલે જતા હતા વગડામાં બરોબર દી આસમ નો ટાઈમ થયો એટલે કે સંધ્યા પૂજાનો ટાઈમ થયો સંધ્યા આરતી કરીને પછી નીકળી ચેલા ને કીધું ગુરુએ જે લોકો પણ બાપુ આ સિંહ ની ત્રાડ્યું સાંભળાય છે કોઈ નઈ આપડી કથા સાંભળે કે હાલો થોડાક આવ્યા જાય એ કે ના મારા ગુરુનો આદેશ છે સંધ્યા આરતી મારા કર્યા વગર હવે આગળ નો હાલે જમાવી બાપુ એ પછી તો ચેલાને જમાવી પડે જે કઈ મૂર્તિ દીવો ને અગરબત્તી કરવાનું હતું કરીને તું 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 તાર લાગી ગયો પણ આસન જમાયું ચેલાય પણ એની ઘડીએ ઘડી આંખ ઉગડી જાય મારો બધો સિંહ આવશે

અને સિંહ આવી અને ગુરુ મહારાજને આ પ્રકમ કરી કરી બે બે પગ લાંબા કરી પગે લાગી સિંહ ગયો અને ચેલો અહીંયા બેઠો વિચાર કરે હું બેઠો તો મને પગે લાગે પણ એ તો કાળજી ઠેકાણે રહેવું જ ને પછી એઠો ઉતરીને પાછો બેહી ગયો ને ઘડીક્યો ને બાપુ જાઈ ગયા પછી બધું ભેગું કરીને ગુરુ કેલા આ કમદળ ને ચીપ્યો ને જોડીને બધું મારે લેવાનું તું કંઈક તો ઉપાડી ગયા માંથી કે બાબુ એ લાવે ની કડી માં આંગળી ભરાવી ને આમ ફેરવતો જાય ને બાપુ વાતો કરતો જાય કે બાપુ હમણાં આપણે બેઠા ને અહીંયા કે સિંહ આવ્યો હતો બાપુ કે આવ્યો હોય છે કે બાપુ મને બીક લાગી તો હું ઝાડવા ઉપર સડી ગયો એ કે સડી ગયો હોય છે એ કે પછી કે તમને પગે લાગી પરિક્રમા કરીને સિંહ તો વીયો ગયો એ કે વીયો ગયો હોય છે એમ કરતો જાય ને આમ ચીપીઓ ફેરવતો જાય ને બાપુ ચીપીઓ બોર્ડ ને ઝાડવા માં ને એમાં બધ બેઠું હતું શાંતિથી મત બેઠું ની હળી કરો એટલે શું થાય બધાને ખબર છે એ બાપુ ખારું છે એનું ને બાપુ બે ને સોટ્યું અને એ તમે જુઓ તો આમ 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 કરતા બેય બે ખેતર વાય જ્યાં રાતા સોળ કરી મૂક્યા ઓલો ઓલા ને કાંટા કાઢે ને ઓલો ઓલા ને કાંટા કાઢે ને પછી ઓલો ચેલાએ કીધું બાપુને કે બાપુ એક વાત કહું કે હું કે ઓલા પણ સિંહ આવ્યો તો હોય તમે હલ્યા નહીં આવડી આવડી માઇકુમાં ઠેકડા મારવા માંડ્યા અને પછી ગુરુ એ જે જવાબ આપ્યો ને એ કઈ સિંહ આવ્યો ને મારી પાસે તારે મારી હારે અખિલ બ્રહ્માંડ નો માલિક હતો અને આ માયખું આવી ને કપાતર તું છો મારી મારે ઠેકડા મારવા આપણે વાત કરી સેવક પંડિત એક દેવલ તેને ગોતવા જાય મજેવડી ના ઢાળે ફૂગે અને બાપુ રથ નો ધરો ભાંગ્યો અને સેવક ને કીધું કે આ ગામ કયું કે મજાવડી કે જાવ નઈ આ ધરો આવો ત્યાં દેવ તણખી ની બાપુ કોડ અહીંયા આવીને કીધું કે ધરાન હાથી દેવ દેવ તણખી ના પાડે છે કે ભાઈ આજ તો મારા 11 રસનો અગતો છે ઈ કે પણ દેવાય પંડિત નો રથ છે અમે એના હાડા 750 સેવક ભેગા સીન રથનો ધરો ભાંગ્યો છે ઈ કે દેવાયત પંડિત નો હોય તો ભલે ન ગમે એનો હોય તો ભલે આજ હું કોડ નો માંડું ઈ કે પણ કાંઈ કરતા ઈ કે તમારા ગુરુ જો આવીને કદાચ દેવાયત પંડિત આવીને ઘણ ઉપાડે તો કે હાધી દો બાકી હું નહીં ઉપાડું દેવાયત પંડિત ને આવીને કીધું કે આવી રીતે આમ એરણ માથે કીધું મારો હેરણ વળમાં અને પગ લાંબો કરીને ઘોટી માથે બે ઠેબા રાખીને દેવ તણ કે કીધું મારો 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 વિચાર કરજો શું તમે ભજન કરવાના પણ દેવાય પંડિતના ના હાથમાંથી ઘણ પડી ગયો મહાપુરુષ કોણ છે દેવ તણખીને પૂછે છે કે આપ કોણ છોકે હું તો આ ગામ નો લોઆર શું લોટા ટીપું

ઈ કે દેવલદેને તમે લઈ આવ્યા ત્યારે તમે કઈ કીધું તું કે હા કે હું કીધું તું એ કે શંકા નહીં જાય શંકા જ્યાં સુધી નહીં જાય ત્યાં સુધી હું તમારી રહીશ શંકા જાય તેથી હું તમારી નહીં હોય તો કે શંકા કહી હતી તો કે હા તો કે હવે હું ગોતવા નીકળ્યા છું અરે મારા રામ દેવાય પંડિત બાપુ ધ્રુજી ગયો ઘરે આ મહાપુરુષ અને દેવ તણખીના ઘરેથી બાપુ દેવલ દેને બહાર કઢા દઈ કયો પુરુષ હશે શું આપણે વાત કરી ભલામણા ભજનની ભજન તો ઉગે પણ વાવતા નથી આવડતું ખારા પાઠમાં વાવો તો બાપુ ગાંડા બાવળિયા નો ઉગે કારણ કે તમારે અને મારે કાંઈક મેળવવું છે પણ ગુમાવવું નથી એમ નામ મળે નહીં બાણું લાખ માળવાનો ધણી ભરથરી છે ને જોજો વિચાર કરજો કે ફીંગડાનો એક ઇતિહાસ એવો છે કે અશ્વપાળ પાસે રાતે ગઈ તી અને ભરતરિયા જોઈ ગયો નામ થયું ને તેમ થયું ને આવી બધી વાતો છે એ વાત ખોટી છે એવું મારો દાવો નથી પણ હું તમને એક વાત કહું કે બાણો લાખ માળવાનો ધણી હોય એનું બૈરું આવું જેવું તેવું હોય એવું હોય જ નહીં પણ આમાં હું છે હાચો ઇતિહાસ બધાય દબાવી રાખ્યો છે પાદરી ઉધડક વાતો કરે આ રામાયણમાં છે ને રામાયણમાં તે બાપુ કેટલી ઊંધી વાતો ચિત્રી નાખી છે રામાયણ છે કંઈક જુદી દુનિયા ઊંધી કરી નાખી છે બાણું લાખ માળવાનો તણી ભરથરી પીંગળા વગર બાપુ એક સેકન્ડ નો રે કે ઈ પીંગળા ને છોડીને બાપુ સાધુ બની ગયો છે કેમ બન્યો હોય છે વિચાર કરજો એક વાર ભરથરી બાપુ શિકાર કરવા માટે જાય છે બે પાંચ સૈનિકો છે આરે ઈ શિકાર કરીને વળ્યા ને તર એક ગામડા ગામની બાજુમાંથી નીકળ્યા અને એમાં કોઈક ભાઈ ગુજરી ગયો ને શમશાન યાત્રા નીકળી ઈ શમશાન યાત્રા જાતી હતી ને વાએ એક બેન માથા પસારતી જતી વાળ તોડતી જાતી એટલે ભરતરીને એમ થયું એના સૈનિકોને પૂછે છે કે આ શમશાનમાં બેન બહેરા કોઈથી ન જાય પણ આ બેન કેમ હાલી જાય છે વાય વાય એનો આ ગુજરી ગયો એનો ભાઈ છે એનો ઘરવાળો હશે એનો દીકરો હોય છે શું છે કે આપણે આ પાકો કરવું છે એ શમશાન હતું ને ત્યાંથી આમ આગા ઘોડા ઉભા રાખીને જોવે છે શું થાય છે એ લાકડા બાકડા ગોઠવીની પાયને ગોઠવી દીધો

જીવતા જીવ આ દીકરી હળગી ગયા કેટલો પ્રેમ હશે ને એક ભાઈને પૂછ્યું કે આ ગુજરી ગયું કોણ હતું એ કે બેન જે હળગી ગયા ને એના ઘર વાળા હતા ભરતરીને વિચાર થાય કે આ હા પતિ પત્ની નો કેટલો પ્રેમ જીવતા પોતાનું દેહ નું બલિદાન કરવું આ કેવડી મોટી વાત એને બાપુ કે હક નથી ભરતરીને ઘરે આવ્યો ઘરે આવીને બાપુ આમ સોફા ઉપર બેહી હિંચોળા ઉપર બેહી અને વિચાર કરે છે ઠિંગડા પૂછે છે કેમ આજ કઈ બોલતા નથી પાણી લઈ આવું ચા લઈ આવું જમવા લઈ આવું કે પીંગળા આજ મેં એક સપનું એવું જોયું ને એક ચિત્ર એવું જોયું કે મારું મગજ હજી કામ નથી કરતું પીંગળા કહે છે કે એવું શું તમે જોઈને આવ્યા છો કે તમને હક નથી તમે તો રાજા છો એ કઈ વાત હાજી પણ એક ગામની બાજુ અમે નીકળ્યા ને એ એક ભાઈ ગુજરી ગયા હતા અને એના ઘરવાળા એની પત્ની હતી ને એ ભાઈ ને હળગે હળગતી અગ્નિ માં બાપુ એ દીકરી ભાડ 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 હળગી કે હું તો જોઈ રહ્યો મને હજી મારા હૃદય બાપુ ચેન નથી પડતું અને પછી પેકડા કે છે કે અગ્નિ મૂકી દી કે એની હાથે પ્રગટ થઈ હતી કે ના અગ્નિ તો મૂકી દી તો એ તો ત્રીજા નંબર નો ફ્રેમ કહેવાય એમાં હું મોટી વાત હતી જોજો ઇતિહાસ એમ નામ ન બને ઈ અગ્નિ જો મૂકી હોય તો ઈ ત્રીજા નંબરનો પ્રેમ કહેવાય અને ભરત રીતે વિચાર કરે તો તો હારો બીજા નંબરનો કેવો હોય છે પહેલા નંબરનો કેવો હોય છે એ કહે છે કે તો મને આ તમે મને ખુલાસો તો કરો આ બીજા નંબરનો પ્રેમ કોને કહેવાય ત્રીજા નંબરનો કોને કહેવાય ત્યારે એમ કહે છે કે અગ્નિ હાઇપીની ત્રીજા નંબરનો છે અને જમણા ભાગના અંગુઠેથી એની હાથે પ્રગટ થાય ને એ બીજા નંબરનો છે તો કે પહેલા નંબરનો પેલા નંબર નો પ્રેમ ઈ છે